રાજકોટના વિશ્વકર્મા બાળમંડળમાં સંસ્કાર, દેશપ્રેમ અને સર્જનાત્મકતાનો એક અનોખો રંગ. રાજકોટમાં ગુર્જર સુથાર જ્ઞાતિના સર્વાંગીણ ઉન્નતિ અને નાની પેઢીમાં સંસ્કાર સિંચનના મંગલ હેતુથી રચાયેલ શ્રી વિશ્વકર્મા બાળમંડળ આજે જ્ઞાતિ માટે ગૌરવનું કેન્દ્ર બની ચૂક્યું છે. જ્ઞાતિના સક્રિય અને સેવાભાવી આગેવાન શ્રી નીતિનભાઈ બદ્રકિયાના માર્ગદર્શન હેઠળ આ બાળમંડળ ત્રણથી ચૌદ વર્ષની ઉંમરના બાળકોમાં ભારતીય સંસ્કૃતિ, નૈતિકતા, વક્તૃત્વ કૌશલ્ય અને રાષ્ટ્રીય ભાવના વિકસાવવા માટે સતત કાર્યરત છે. બાળકોને યોગ્ય માર્ગદર્શન અને મૂલ્યભારિત શિક્ષણ મળે તે માટે વિવિધ સર્જનાત્મક કાર્યક્રમોનું આયોજન અહીં નિયમિત રીતે થાય છે. આ જ પ્રવૃત્તિઓની કડીરૂપે તારીખ ત્રેવીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજકોટના શ્રી વિશ્વકર્મા પ્રભુજીના પવિત્ર મંદિરે એક સ્ફૂર્તિમય અને ઉત્સાહભર્યો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલ, ભગવાન BirsaMunda અને વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણીના અવસર પર વિશેષ આયોજન રૂપે રાખવામાં આવ્યો હતો. દેશપ્રેમ, એકતા, શૌર્ય અને સંસ્કારના પવિત્ર ભાવને નાની ઉંમરમાં જ બાળકોના અંતરમાં ઉતારવાના હેતુથી વેશભૂષા અને વક્તૃત્વ સ્પર્ધા બે મુખ્ય આયોજનો તરીકે રાખવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત થતાં જ મંદિર પરિસરમાં બાળકોનું કિલકાર્યા, તેમની તૈયારી, રંગબેરંગી વેશ, દેશભક્તિના સંવાદ અને આધ્યાત્મિક વાતાવરણનું સંયોજન એક અનોખો અનુભવ સર્જતું હતું. બાળકોમાં જે ઉત્સાહ નજરે પડતો હતો તે જોઈને હાજર વાલીઓ અને મહેમાનો પણ આનંદથી ઝૂમતા હતા. VeshbhushaSpardha કાર્યક્રમનું પ્રથમ આકર્ષણ બની. બાળકોને અગાઉથી સરદાર પટેલ, સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજ સુધારક અને રાષ્ટ્રીય પ્રેરક પાત્રો અનુસાર વેશ ધારણ કરવાની સૂચના અપાઈ હતી. નાનકડા બાળકો જ્યારે મંચ પર સરદાર ભગતસિંહ, સાવિત્રીબાઈ ફૂલે, મંગલ પાંડે અને અન્ય દેશભક્તો તરીકે અભિવ્યક્તિ આપતા જોવા મળ્યા, ત્યારે સમગ્ર હોલમાં તાળીઓની ગડગડાટ ગુંજી ઉઠતી હતી. બાળકોની નિર્દોષ અભિનય શક્તિ, વેશભૂષાનો ચમત્કાર અને પાત્રોના સંદેશો પ્રભાવકારક રીતે રજૂ કરવાની તેમની અનોખી રીત સૌની દિલજીત થઈ ગઈ હતી. બાળમંડળની VeshbhushaSpardhaમાં સરદાર ભગતસિંહનું પાત્ર રજૂ કરનાર બાળક પ્રથમ, સાવિત્રીબાઈ ફૂલેનું પાત્ર સજનાર બીજું અને મંગલ પાંડેનું પાત્ર રજૂ કરનાર ત્રીજા સ્થાને વિજેતા રહ્યા. આ પાત્રો દ્વારા બાળકો માત્ર અભિનય નથી કરતા, પરંતુ દેશના ઇતિહાસમાં પ્રેરક એવા મહાનુભાવોના જીવન મૂલ્યો શીખવાની તક મેળવી રહ્યા હતા. આ પછી શરૂ થઈ વક્તૃત્વ સ્પર્ધા, જેનાથી સમગ્ર પ્રેક્ષાલય એકદમ મૌન બની બાળકોના વિચારો અને ભાષણ પર મંત્રમુગ્ધ થઈ રહ્યો હતો. મારા દાદા વિશ્વકર્મા, ભગવાન BirsaMunda, મારું ગુજરાત, વિકસિત ગુજરાત, સરદાર પટેલનું જીવન ચરિત્ર અને દેશની એકતાના ઘડવૈયા વગેરે વિષયો પર બાળકોના વક્તવ્યોમાં પરિપક્વતા, પ્રેરણા અને આત્મવિશ્વાસ ઝળહળતો હતો. નાના બાળકો દ્વારા દેશની એકતા, વિકાસ અને પરંપરાનો સંદેશો એટલી સ્પષ્ટતા અને ગંભીરતાથી રજૂ થતા હતા કે હાજર મોટા મહેમાનો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા.
આ વક્તૃત્વ સ્પર્ધામાં વિકસિત ગુજરાત વિષય ઉપર બોલનાર વિવેકભાઈને પ્રથમ, ભગવાન BirsaMunda વિશેના સરસ વક્તવ્ય માટે પલકબહેનને બીજું અને મારા દાદા વિશ્વકર્મા પર બોલનાર જેનિલભાઈને ત્રીજા ક્રમે પસંદ કરવામાં આવ્યા હતા. બાળકોના વક્તવ્યોમાં શબ્દપ્રવાહ, દ્રઢતા અને ભાવનાત્મકતા ઝળહળતી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા અને નિષ્પક્ષ મૂલ્યાંકન કરવા શ્રી ભાવિકભાઈ પરમાર અને શ્રી નેહાબેન પરમારે નિર્ણાયક તરીકે પોતાનો સહયોગ આપ્યો હતો. તેમની મૂલ્યાંકનની પદ્ધતિ, માર્ગદર્શન અને બાળકોને આપેલા પ્રોત્સાહનના વચનો બાળકો માટે યાદગાર બની રહ્યા. કાર્યક્રમમાં ગુર્જર સુથાર જ્ઞાતિના અગ્રણીઓ જેમ કે શ્રી રસિકભાઈ બદ્રકિયા, હર્ષદભાઈ બકરાણીયા, મુકેશભાઈ વડગામા, દિનેશભાઈ ખંભાઈતા, મુકેશભાઈ ભાડેશિયા અને જનકભાઈ વડગામા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાળકોની મહેનત, પ્રતિભા અને સેવાભાવના વિકસાવતા આવા કાર્યક્રમોની પ્રશંસા કરી. એવોર્ડ વિતરણ સમયે દરેક વિજેતા બાળકને તેમની કરતલ ધ્વનિ અને આશીર્વાદથી નવાજવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય સંચાલક શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ કર્યું હતું. તેમણે બાળકોને હળવી ફૂલકેટી મજા કરાવવા મગર અને દેડકાની રસપ્રદ વાર્તા હાવભાવ સાથે રજૂ કરી હતી. તેમની આ પ્રસ્તુતિએ બાળકો જ નહીં પરંતુ વૃદ્ધો સુધી સૌને હસાવી દીધા હતા. બાળમંડળના કાર્યક્રમમાં આધ્યાત્મિકતા પણ જોડાયેલી હોય છે. આથી વક્તૃત્વ અને VeshbhushaSpardha બાદ બાળકો દ્વારા સમૂહમાં હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો, જેના કારણે સમગ્ર સ્થળ પવિત્રતા અને શાંતિથી છલકાઈ ગયું. બાળમંડળમાં હાજર દરેક બાળકને યાદગાર ભેટ પણ અર્પણ કરવામાં આવી હતી, જેથી તેઓ પ્રોત્સાહિત થાય અને ભવિષ્યમાં આવા કાર્યક્રમોમાં વધુ ઉત્સાહથી જોડાય. કાર્યક્રમના અંતમાં પરંપરા મુજબ સૌએ મળીને વંદે માતરમનું ગાન કર્યું હતું, જેનાથી દેશપ્રેમની લહેર સમગ્ર પરિસરમાં પ્રસરી ગઈ હતી. વિશેષ નોંધનીય બાબત એવી કે કાર્યક્રમમાં હાજર રહેલા તમામ બાળકો, વાલીઓ, મહેમાનો અને આગેવાનો માટે શ્રી હર્ષદભાઈ બકરાણીયા દ્વારા અલ્પાહારની સુવ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી સૌએ આનંદમય વાતાવરણમાં કાર્યક્રમનો અંતિમ તબક્કો ઉજવ્યો હતો. આ રીતે રાજકોટનું શ્રી વિશ્વકર્મા બાળમંડળ માત્ર બાળકો માટે મંચ પૂરું પાડતું કેન્દ્ર નથી, પરંતુ સંસ્કાર, રાષ્ટ્રભાવના, વ્યક્તિત્વ વિકાસ અને સામાજિક જાગૃતિના પ્રેરક તરીકે કાર્યરત છે. આવા કાર્યક્રમો દર્શાવે છે કે ભવિષ્યની પેઢી સજ્જ, સંસ્કારી અને દેશપ્રેમથી પ્રેરિત બની રહી છે, જે આખા સમાજ માટે ગૌરવની બાબત છે. રિપોર્ટ અશોકભાઈ દુધકિયા, Rajkot.